શ્રાવણ મહિનામાં ગાયને રોટલી ખવડાવો, તમારું દુઃખ દૂર થશે. પ્રિય ભક્તો, પવિત્ર શ્રાવણ માસ, શ્રાવણ મહિનો એટલે પુણ્ય પ્રાપ્ત કરવાનો ઉત્તમ મહિનો કહેવામાં આવે છે. આમ તો શાસ્ત્ર એમ કહે છે કે ચતુર્માસમાં કમાવેલું પુણ્ય, હે ને, આપણે પુણ્યને કમાવવું જોઈએ. અને પુણ્ય પ્રાપ્ત કરવા માટે આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે કે ગાયનું પૂજન, ગાયને રોટલી ખવડાવવાથી, આમ તો શ્રાવણ મહિનો નહીં, દરેક મહિનો દરેક દિવસે ગાયનું પૂજન કર્યા વગર ભોજન ન લેવું જોઈએ. પણ પવિત્ર શ્રાવણ મહિનામાં નિયમ રાખવો જ, કારણ કે આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે કે જેટલું આપણે ગાયનું રક્ષણ કરીએ ભગવાન મહાદેવ અતિ પ્રસન્ન થાય છે. હરિ અને હર બંનેનો સમન્વય એટલે શ્રાવણ માસ છે. વાલા ભક્તો, ભગવાનનો જન્મ ક્યારે થાય છે? ભગવાન કૃષ્ણનો જન્મ ક્યારે છે? હે, ગોકુલ અષ્ટમી આપણે બધાએ મનાવીએ છીએ કે નથી મનાવતા? તો શ્રાવણ માસમાં ભગવતી ગૌ માતાને આપણે રોટલી ખવડાવવાનો નિયમ ધારણ કરવો જોઈએ. આમ તો રોજ બહેનોએ રોટલી ગાયને આપવી જ જોઈએ, પણ અત્યારે બહેનો શું કરે છે, જો રોટલી તમે ખવડાવો છો, ખાસ ધ્યાન રાખજો, વાસી રોટલી ક્યારેય ન ખવડાવી. ઘણા લોકો એવું વિચાર કરે, રાતની કરેલી રોટલી આપણે જમીએ છીએ, આપણે ખાઈએ છીએ, સવારમાં સરસ મજાની ભાખરી જોઈએ ને નાસ્તામાં. તો ગાય માતાને વાસી રોટલી ખવડાવવાથી પુણ્ય પ્રાપ્ત નથી થતું, તમે પાપને ભેગું કરો છો. ઘણા લોકો રોટલી ચોપડ્યા વગર પણ ગાયને ન આપવી, રોટલીની સાથે ગોળ પણ આપવું, આ બધા તમારા જીવનમાં ફળ આપનારા પુણ્ય છે. તો ગાય માતા જીવનમાં આપણને ફળ આપે છે. એક સુંદર કથા છે કે એકવાર નારદ ઋષિ ફરતા ફરતા પૃથ્વીલોક પર રમણ કરી રહ્યા છે અને ત્યાં આગળ એક વ્યક્તિ ગાયને મારે છે, જોવે છે. નારદજીનું હૃદય દ્રવી ઉઠ્યું છે. નારદજીને એમ થયું, ગૌ માતાથી આ સમક્ષ સૃષ્ટિ, આયુર્વેદમાં પણ ગાય માતાનું અર્ક છે, એ પણ ઘણો ઉપયોગી છે. ગાય એ પશુ નથી, એ આપણી પાલક દેવી પણ કહેવામાં આવે છે.
નારદજીનું હૃદય દ્રવી ઉઠ્યું છે. નારદજી આ બાજુ ધીરે ધીરે રમણ કરતા કરતા એક ઋષિના આશ્રમ તરફથી પસાર થયા, એક સુંદર નગર તરફથી પસાર થયા, ત્યાં ગાયની પૂજા કરતા જોયા છે. નારદજીને હવે એમ થાય છે, મનમાં વ્યાકુળતા ઉત્પન્ન થઈ છે કે લાવ ભગવાનની પાસે જવું. નારદજી નારાયણ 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 કરતા બ્રહ્મલોકમાંથી, પૃથ્વીલોકમાંથી આજ વૈકુંઠના દ્વારે આવ્યા છે. દ્વારકાધીશની પાસે આવ્યા છે. ભગવાનને પ્રાર્થના કરી છે, ભગવાનને નમસ્કાર કર્યા છે, ભગવાનને દંડવત નમસ્કાર કર્યા. પરમાત્મા કહે કે હે નારદજી, અહીં આવવાનું વૃત્તાંત શું છે? મારી પાસે શા માટે પધાર્યા છો? પ્રભુ નારદજી કહે કે હે ઈશ્વર, આપ બધું જ જાણો છો. સૃષ્ટિમાં જે પણ થઈ રહ્યું છે, જે થવાનું છે એ આપ જાણો છો, છતાં મને પ્રશ્ન કરો છો. ત્યારે ભગવાન કહે કે નારદજી, જણાવો તો ખરા. નારદજી, આપ તમે આવ્યા છો એ જગતના કલ્યાણ માટે મારી પાસે આવ્યા છો, એ શ્રેષ્ઠ વાત છે, પણ મને જણાવો તો ખરા. નારદજી કહે કે હે પ્રભુ, હું પૃથ્વી ઉપર જતો હતો અને પૃથ્વી ઉપર ફરતા ફરતા મેં બે પ્રકારની ગાય માતાના, એક જણ અપરાધ કરતો હતો, એક પુણ્યને પ્રાપ્ત કરવા માટે ગાયની પૂજા કરતો હતો. ત્યારે ભગવાને નારદજીને કીધું છે, ભગવાન બોલ્યા છે, પરમાત્મા કહે છે કે હે નારદજી, જે માણસ ગાયને અતિશય વેદનાથી મારતા હોય છે, ઘણા લોકોને આપણે જોઈએ છે કે ગાયને પોતાનું પાકનું નુકસાન થાય એટલા માટે ગાયને મારી રહ્યા છે, મરાય નહીં, એ લોકો અંતે ક્યાં પ્રાપ્ત થાય છે? નારદજી, એક અદ્ભુત કથા હું આપને જણાવું છું. ભગવાન નારદજીને કથા કહે છે કે પૃથ્વીલોકમાં દિલીપ નામના રાજા થયા. દિલીપ રાજા એટલે સર્વસ્વ પ્રાપ્ત કરી નાખ્યું હતું, એટલા બધા બળવાન, એટલા બધા ઇન્દ્રને પરાજિત કરનારા પણ બન્યા હતા. ઇન્દ્રનું આસન પણ એમને પ્રાપ્ત થયું હતું. અને એક વખત ફરતા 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 આ પૃથ્વી ઉપરથી ભ્રમણ કરતા કરતા એક જંગલમાંથી પસાર થાય છે અને એ જંગલની અંદર ગાય અને વાછરડું બંને છે. કામધેનુ ગાયને ભૂખ લાગી છે. આ દિલીપ રાજાને મનમાં પોતાની વિજયનું અભિમાન છે. એક વાત ચોક્કસ યાદ રાખજો, જ્યારે જ્યારે તમને સર્વસ્વ પ્રાપ્ત થાય ત્યારે ત્યારે ક્ષણિક પણ અભિમાન ન લાવશો. મારા ભક્તો, અભિમાન ન લાવશો. રાજાને અભિમાન આવ્યું છે, ગાયને નમસ્કાર પણ નથી કર્યા, ગાયને શું જરૂર છે એ પણ મનમાં ઉત્કંઠા પ્રાપ્ત નથી થઈ. અને દિલીપ રાજા ત્યાંથી ચાલ્યા ગયા અને ગાય માતાએ એમને શ્રાપ આપ્યો છે કે તમારે ત્યાં સંતાન નહીં થાય. અને દિલીપ રાજાની પાસે સંતાન નથી અને ઋષિની પાસે આવ્યા ને ત્યારે એ પુષ્પ ત્યાં આગળ દિલીપ રાજાને કહેવામાં આવ્યું અને યજ્ઞ કરવામાં આવ્યા ત્યારે સંતતિની પ્રાપ્તિ થઈ. એક વાત ચોક્કસ યાદ રાખજો, ગાયનું પૂજન કરશો ને તો સર્વસ્વ પ્રાપ્ત થશે. તો આવનારો શ્રાવણ મહિનો, અને એમાં હરિહરનો સમન્વય અને એમાં ગાયની પૂજા ભગવાન કૃષ્ણને પણ ગમે છે. ગાયની પૂજા કરો ભગવાન શિવને પણ ગમે છે. અને કાળી ગાયનું દૂધ ભગવાન શિવની ઉપર અર્પણ કરવામાં આવે ને તો દાદો રાજી થાય છે અને સર્વસ્વ ગ્રહમાંથી પણ મુક્ત કરાવે છે, સર્વસ્વ પીડામાંથી મુક્ત કરાવે છે, ધનની પ્રાપ્તિ ચોક્કસ કરાવે. કલ્યાણ કરનારા દેવ. તો ગાયને રોજે રોજ રોટલી ખવડાવો. એમ પવિત્ર શ્રાવણ મહિના તો ખાસ. અને આટલું કરશો એક મહિનામાં, ખાલી બહેનો એક નહીં, પુરુષો પણ આ કાર્ય કરજો. ગાયની સેવા કરવી એ આપણું સંસ્કૃતિનો પ્રથમ ચરણ છે. ગાયનું આપણે સેવા કરેલી હશે તો ભગવાન કહે છે એનો વાસ ગૌલોકમાં થાય છે. ચોક્કસ વાત છે. ભગવાન પોતે સ્વયં કૃષ્ણ ભગવાન ગાયોની સેવા માટે આવ્યા હતા અને ગાયોની સેવા કરીને આપણને બતાવ્યું છે કે જગતમાં ગાયની સેવા એ મહત્વની સેવા છે. તો વાલા ભક્તો, ગાયનું જ રક્ષણ કરતા શીખો, ગાયને મારશો નહીં. ગાયને આપણા આંગણે આવે, કંઈ ન હોય તો બે હાથ જોડજો, એક ગોળ ખવડાવશો તોય ગાય માતા રાજી થઈ અને તમારા આંગણે ગાય આવેલી ગાયને ગરમ ગરમ રોટલી, કારણ કે આપણે જોવા જઈએ સુદામા આચર વ્રત રાખતા હતા, છતાં પણ ભિક્ષુક ગાયને આપી અને જમતા હતા. એક વખત ચોક્કસ નિયમ ધારણ કરી લો. આપણે વ્રત ઉપવાસ કરવાની જરૂર નથી, પણ ઉપવાસ કરો એનો કોઈ મને વાંધો પણ નથી, પણ કદાચ તમારાથી પવિત્ર શ્રાવણ માસનો ઉપવાસ ન થતો હોય, તમારાથી અધ્યયન ન થતું હોય, તમારાથી અનુષ્ઠાન ન થતું હોય અને રોજે રોજ આપણે ખાલી કેવલ ઓમ નમઃ શિવાય બોલી એક માળા કરી પૂજા કરતા હોય, પણ આંગણે આવતી ગાય આપણા આંગણેથી રોટલી ખાઈને જાય છે ને, અને ત્યારે સર્વસ્વ જગતના દેવો એમાં બેઠેલા છે અને એ દેવોનું પૂજન સમક્ષ બતાવ્યું છે. ગાયના કપાળમાં તિલક કરવાથી દરેક ભગવાનનું પૂજન ત્યાં બતાવ્યું છે. તો વાલા ભક્તો, આવનારો પવિત્ર શ્રાવણ માસમાં આટલી ગાયની પૂજા દરરોજ કરજો અને દરરોજ નિયમ ધારણ કરી અને ગાયને રોટલી ખવડાવજો અને તમારા ધાર્યા કામ પરિપૂર્ણ થશે, થશે અને થશે. ભગવાન કૃષ્ણની અને ભગવાન શિવની સદાય કાળ માટે તમારી ઉપર અમી દ્રષ્ટિ પ્રાપ્ત ચોક્કસ થશે.